સ્વાગત છે તમારું ફરી એક નવા બ્લોગ વિડીયોની અંદર. આજે છે કસનપુર અને ખાનપુર વચ્ચે ફાઇનલ મેચ. તો હું અને મારો ભાઈબંધ નિકુંજ જોવા માટે આવી ગયા છે ફાઇનલ મેચ. તો તમે જોવો, મજા કરો, તો જોઈએ.
એન્જોય કરો.
kasanpur સામે સેમીફાઇનલ મેચ હારીને બેઠા છીએ આરામથી, અને કસનપુર ખાનપુર સામે ફાઇનલ રમે છે, એનો મનોરંજન કરે છે જોતા છે.
અને
ટોસ જીત્યો અને બેટિંગ લીધું છે.
તો ફાઇનલી મિત્રો, મેચ સ્ટાર્ટ થઈ ગઈ છે અને શેબાજભાઈ અને સચિનભાઈ ઓપનિંગમાં આવી ગયા છે. यहाँ पर बॉल खो चुका है हमारा।
बॉल खो चुका है, अभी क्या करेंगे?
क्या करें हम,
अभी नई बॉल आ गई है।
अभी नई बॉल आ गई है और ये बैट्समैन जो है मारने वाला बहुत बढ़िया मारता है भाई।
वो साला बहुत बढ़िया रमता है। ये दूसरे भी गई देख है न?
kasanpur અને આ વિકેટ સેબુની.
इधर हमारी एक विकेट हो चुकी है।
यहाँ हमारे विपुल भाई जाने वाला है अभी।
यहाँ पर हमारा राहुल भाई जो है नहीं बोलते।
અમુક જ બોલ નાખેલા. છૂટી જવાનું. હજુ ચાલુ છે ને બીજી વાર. શું કે ચાલે એમ પ્લેસ કરે.
તો ગાઈસ, અહીંયા કસનપુર 11 59 રન માર્યા છે. હવે ખાનપુર વાળાને 60 રન બનાવવાના છે. જોઈએ અમારા બેસ્ટમેન
ભાજપની ગણતરી તો અડધે ગણાઈ ગયેલી છે, હવે કોંગ્રેસ વાળાની બાકી છે એમ.
બાકી છે, તો જોઈએ હવે. મિત્રો, કાકા અહીંયા ઊંટ ચરાવે છે, તમને ઊંટ બતાવું. તમે જોઈ શકો છો, ત્યાં કાકા ઊંટ ચરાવે છે. ત્યાં એક ઊંટ છે, ત્યાં બે છે.
ક્રિકેટ મેચ રમે છે.
અને અહીંયા સામે અમારી કસનપુર ને ખાનપુર વચ્ચે મેચ રમાઈ રહી છે.
અમારા સચિનભાઈ છે.
સચિનભાઈ,
સચિનભાઈ અમારે રમે છે.
વિપુલભાઈ, શેબાજભાઈ બોલિંગ કરે છે. તો મિત્રો, સચિનભાઈ અહીંયા કેચ પકડી લીધી છે, જોઈ શકો છો. આ છેલ્લો બોલ જાય છે ગાઈસ.
તો ફાઇનલી મિત્રો કસનપુર 11 જીતી ગયું છે. નિકુંજભાઈ, શું કહેવા માંગશો? શું કહેવા માંગશો? તો ફાઇનલી મિત્રો જીતી ગયા છે અમે. પપ્પુ જીતી ગયા. તો ગાઈસ, નિકુંજભાઈ ટ્રોફી લઈને આવી ગયા છે. બોલ.
કઈ બોલે?
ડોક્ટર સાહેબ એમ કે ડોક્ટર સાહેબ એમ. આજરોજ કસનપુર ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આવેલી 6 ટીમો, 8 ટીમોનું આયોજન હતું. એમાં અમુક ટીમોને ટાઈમના અનુભવ થોડોક અભાવના લીધે આવી ન શક્યા. આમાં 6 ટીમ સાથે રમીને ફાઇનલ મેચ હતી કસનપુર અને ખાનપુર વચ્ચે. ખાનપુર ટીમે પણ સારું એવું પ્રદર્શન કર્યું અને ફાઇનલના રનરઅપ રહ્યા છે. તો દરેક માટે તાલીઓ પાડી દી આપણે એકવાર. અને ટીના કાકાના હાથે ડૉક્ટર સાહેબ કેપ્ટન આવે ખાનપુરના અને એમને ટ્રોફીનું.
મારા છોરા જા જા કીના તાજે પાડો જરા જોરથી. બે જ મિનિટ હો, મને ફોટો પાડ લેવા દે.
પોસ લીધેલા.
હવે
ફાઇનલના વિજેતા કસનપુર ટીમના કેપ્ટન.
પૈસા હિસાબ તો કાઢો લે મારી યાર.
ટ્રોફી જ લઈ લો પણ.
પૈસા પછી આલી.
થઈ ગયું.
એક વાર જોરદાર તાળિયા.
ચલો, એકવાર બધા માટે તાલીઓ.
હાર પછી પાડ લે. હા, ઉભો રહે.